નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા નવસારી જિલ્લા દ્વારા એક બૃહદ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક જે ખરી એ બીઆર ફાર્મની સામે સ્વામિનારાયણ સાંસ્કૃતિક હોલ ખાતે યોજવામાં આવી હતી. આ કાર્યક્રમની અંદર મુખ્ય વક્તા તરીકે ડોક્ટર પ્રશાંત કોરાટ, કે જેઓ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ છે, તેમને આમંત્રણ આપવામાં આવ્યું હતું અને નિયત સમય કરતાં થોડા મોડા પણ એ કાર્યક્રમની અંદર ઉપસ્થિત થઈ ચૂક્યા હતા. આ કાર્યક્રમની અંદર નવસારી જિલ્લા પ્રમુખ ભૂરાભાઈ શાહ, એમએલએ રાકેશભાઈ દેસાઈ, પ્રભારી અશોકભાઈ સહિતના આગેવાનો અને મોટી સંખ્યાની અંદર યુવાનો જોડાયા હતા અને યુવાનોને માઇક્રો પ્લાનિંગ કરી અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો પાંત્રીસ વર્ષથી નીચેના છે અને કદાચ કોઈ પહેલીવાર મતદાન કરતું હોય તો તેવા યુવાઓને આકર્ષી અને એમની પાસે વધુ પ્રમાણમાં મતદાન કરાવવું એ બાબતે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તો ત્યારે ડૉક્ટર પ્રશાંત કોરાટ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે નવસારી લોકસભાની ભારતીય જનતા યુવા મોરચાની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. યુવા મોરચાના કાર્યકર્તાઓ યુથ ચલા બૂથ અંતર્ગત બૂથની અંદર નવા યુવાનોને, ફર્સ્ટ ટાઈમ વોટરને સંપર્ક કરીને મેક્સિમમ વોટિંગ થાય એ માટેના કાર્યક્રમો આગામી સાતમી તારીખ સુધી જે કરવાના છે એના માટેની આ બેઠક છે. જે રીતે આખા દેશની અંદર વાતાવરણ છે, એક જ નામ ચાલી રહ્યું છે, મોદીજીનું નામ ચાલી રહ્યું છે અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રીના નેતૃત્વમાં જ્યારે ચૂંટણી લડાઈ રહી છે ત્યારે નવસારી લોકસભા સીટની અંદર પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે. બે હજાર ઓગણીસની ચૂંટણીની અંદર આખા દેશની અંદર સર્વાધિક લીડ સાથે અને આઝાદીથી અત્યાર સુધીમાં સૌથી વધારે લીડ મળી હોય એ પ્રકારની આ સીટ અને આદરણીય પાટીલ સાહેબ જ્યારે ચૂંટણી લડતા હોય, કોંગ્રેસને અત્યારે ઉમેદવાર પણ મળ્યો નથી, પરંતુ યુવા મોરચાના કાર્યકર્તાઓ બૂથની અંદર જઈને મેક્સિમમ વોટિંગ થાય, નવા મતદાતાઓ ભારતીય જનતા પાર્ટી કમળ તરફી મતદાન કરે એ માટેનું આ બેઠકની અંદર આયોજન કરવામાં આવ્યું છે. ગયા વખતની જે પાટીલ સાહેબની જે લીડ હતી એનો લીડનો રેકોર્ડ એ પોતે જ તોડે આ નવસારી લોકસભા સીટ ઉપર, એ પ્રકારનું આયોજન, એ પ્રકારનું કામ યુવા મોરચાના કાર્યકર્તાઓ કરવાના છે. ગયા વખતેની લીડ જોઈને અને જે રીતે જે રીતે અત્યારે વાતાવરણ છે આખા દેશમાં, જ્યારે ફિર એક બાર મોદી સરકાર અબકી બાર ચારસો પારના નારા સાથે લોકોએ સ્વયંભૂ મન બનાવી લીધું છે, ત્યારે નવસારી લોકસભાના સાંસદ અને અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ પણ એમની લોકપ્રિયતા જોઈને અને લોકોએ જ્યારે મન બનાવ્યું કે મોદીજીને મત આપવો છે, ત્યારે કોંગ્રેસના લગભગ ઉમેદવાર ન મળે એ પ્રકારની સ્થિતિ છે.
તો આ પ્રમાણે જ્યારે ચૂંટણી ચૂંટણીનું ચકડોળ ચાલુ થઈ ચૂક્યું છે અને ચૂંટણીના ચકડોળની અંદર આજે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ યુવા મોરચા પ્રશાંત કોરાટ તો સાંજે ખેડૂત સંમેલનની અંદર, જી હા, ખેડૂત સ્નેહમિલન સંમેલનની અંદર સી આર પાટીલ પોતે ઉપસ્થિત રહેવાના છે. તો જેમ જેમ ચૂંટણીના દિવસો નજીક આવી રહ્યા છે તેમ તેમ ભારતીય જનતા પાર્ટી ખૂબ જ મોટા પ્રમાણની અંદર પોતાનો પ્રચાર અને પ્રસાર કરી રહી છે, તો સામે કોંગ્રેસ હજુ સુધી મુહૂર્ત્ય પણ મળ્યો નથી. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.